ન થવું એ ફાઇનલ છે ને કા? હું જઈ આવું એટલે આવી ગયું કા?
એક વારે કીધું નહીં ને ગામ ખોટો.
ઓનલી ફોર આ ખાલી એટલી જગ્યાથી પાર્થભાઈ કેટલા કરોડમાં ગઈ?
છ કરોડ.
છ કરોડ રૂપિયા. મેં ભાઈ તળાજાનો ફેમસ ડુંગરો છે, બરોબર? પાર્થભાઈ અમારે લીપમાં લઈ આ ગતિ મને આમાં બીક બહુ લાગે ભાઈ, આ ક્યાં ગોભી બોભી નહીં જાય યાર. આ વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ છે અને સામે જો પવન ચક્કી અહીંયા પણ હાલે. આ જો ડેમ મસ્ત ભર્યું. ફાઇનલી ફેમિલી માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને ભગુડા. હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય દ્વારકાધીશ, જય મા મોગલ. ફરી એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને ભાઈ અત્યારે ઘડિયાળમાં લગભગ દસ સાડા દસ જેવું થઈ ગયું છે ને આપણે છે ને જવાનું છે બહાર. જો જોશના બેગ લઈને આવી ગઈ છે અને અમારે છે ને બે દિવસની ટૂર છે, ફરવા જવાનું છે અને ફેમિલી સર્કલ છે બધા ભાઈઓના, બરાબર? તો જોશના કે હું બેગ મૂકી આવી દઉં. અને એમાં એવું છે કે ભાઈ હું એક જ જાઉં છું, જોશનાને આવવાનું નથી. બીજા લોકો જે આવે છે ને એ ફેમિલીમાં આવે છે, એટલે લગભગ એ લોકોને તો આપણે બ્લોગમાં ના લઈએ, કેમ કે અમુકને પસંદ હોય ના હોય એવું બધું હોય. તો જો ના તારે ન થવું એ ફાઇનલ છે ને કા? હું જઈ આવું એટલે આવી ગયું કા?
એક વારે કીધું નહીં ને ગામ ખોટા ખોટા.
તો મારે કદાચ ભાઈ ક્યાં ફાઇનલ જવાનું છે તમને કીધું, મા મોગલના ધામ એટલે ભગુડા જવાનું છે અને બગદાણા જવાનું છે. તો એ બાજુ આપણે જઈએ, ભાવનગર બાજુ. ભાઈ પણ આવ્યા બરાબર. મારી મમ્મીની ખબર એ કાઢવા આવ્યા ને જાત્રા પછી આવ્યા નતા કા ભાઈ?
હા, ના,
બાકી તો બે ત્રણ દી રોકાઈ ગયા હતા એમ ને?
રોકાઈ ગઈ હતી. આજે સવારની તો આવીશ છે.
સવારના આવ્યા ને ખરીદી કરવા જાવી ને તમારે?
ખરીદી કરવા જાવીશ બહુ હાટું.
તો હમણાં કથા છે ત્યાં પૂગી જવાનું. મમ્મી કહી દીધું ને?
અરે પૂગી જ જાઉં ને, કેવાની જ નો રાહ જોઉં.
એ વાત યાર. આપણે અત્યારે નીકળી ગયા છે ને ઊંધો એ ભાઈ ભગુડા જવા માટે, પણ રસ્તામાં છે ને આપણે આઈ ટ્વેન્ટી ને થોડું ઘણું ડીઝલ નાખવાનું હતું, તો રિલાયન્સનો પંપ આવ્યો તો રિલાયન્સનું ડીઝલ સારું આવે એવું બધા કહેતા હોય, તો મોસ્ટ ઓફલી જો કે હું રિલાયન્સમાં જ નાખું છું. અને બ્રેક લીધું છે ને બાકી બધા છે ને ભાઈ બાથરૂમ ગયા છે. અને હવે આપણે આઈ ટ્વેન્ટી એકદમ ફૂલ કરાવી લીધી છે એટલે નોન સ્ટોપ ને ભગુડા લગભગ અહીંથી માનો ને કે સાઠ સિત્તેર કિલોમીટર જેવું હજી બાકી હશે. એટલે આજે આપણે ભગુડા જવાનું છે.
A few moments later.
Finally family માતાજીના મંદિરે પહોંચી ગયા છે અને ભગુડા હવે અંદર મોબાઈલ જો કે અલાઉડ નહીં હોય એટલે દર્શન કરવાનો મેળ નહીં આવે તમને બધાને, પણ હું દર્શન કરાવી લઉં. અને ભાઈ છે ને જો મસ્તનું શું કહે કે ભગુડાના એટલે કે મા મોગલના ધામમાં આપણે પહોંચી ગયા. તો ફેમિલી અહીંયાથી મા મોગલના દર્શન કરવા બધા જાય છે, બરાબર? પણ વિડીયો શૂટ અવેલેબલ નથી એટલે અંદર વિડીયો શૂટ નહીં કરું, પણ અહીંયાથી જો મા મોગલના દર્શન બધા કરે છે. બાકી જો અહીંયા પણ મસ્તની છે ને બે બે જો કેવી મૂર્તિ માતાજીની રાખી છે, આખે આખું ફોટાથી ભર્યું આ, બરાબર? આ હે ને ફોટાની માન્યતા એવી કે ભાઈ જે લોકોએ શ્રદ્ધાથી જે લોકોએ માન્યું હોય ને તો ફોટા અહીંયા લઈ આવે ને માતાજીના ટાંગે. જો અહીંયા કેટલા ફોટા છે. આપણે દર્શન કરવા જવાનું છે ખોડિયાર માતાજીના. જો અહીંયા ડુંગરા ઉપર માતાજી છે અને ભાઈ જો સૂર્ય ભગવાન અસ્ત થવા આવ્યા, કેમ કે હવે સાંજનો સમય થયો તો હાલો ઉપર ડુંગરા ઉપર માતાજીના દર્શન કરવા જવાનું છે ને ઓલા બધા લોકો આગળ નીકળી ગયા, તો હવે તમને બધાને પણ અહીંયા માતાજીના દર્શન કરવા, ત્યાં લગભગ વિડીયો શૂટ અવેલેબલ હશે જ. દર્શન કરવા માટે જો આટલા પગથિયા ચડવાનું છે ને જો સૂર્ય ભગવાન હાવ અસ્ત થવા આવ્યા.
માતાજીના દર્શન કરવા હોય ને તો એવું નથી કે આપણે ફટાફટ દર્શન થઈ જાય ભાઈ. જાજુ બધી ચડવાનું હતું, જાજુ બધી હાલવાનું હતું. હજી તો માતાજી આવ્યા નથી, હજી ઉપર જવું પડશે ભાઈ આપણે દર્શન કરવા માટે. યાર આ વ્યૂ જો કેટલું મસ્ત વ્યૂ છે અને સામે જો પવન ચક્કી અહીંયા પણ હાલે. આ જો ડેમ મસ્ત ભર્યું ખરેખર. અહીંયા અત્યારે આ ટાઈમે આવીને એમ થયું કે ના, આ ઉપર માતાજીને દર્શન કરવા આવ્યો ને વસૂલ થયા. કેમ કે આ નજારો તો જો કેટલો મસ્ત, એમ થાય કે ઉપર ક્યાંક આવી ગયા સ્વર્ગમાં એવું લાગે ભાઈ. હાલો હવે મોડું થઈ ગયું છે, ઓલા બધા રાહ જોઈ છે ને જે હા અમારા ગામના ભાઈ આવે છે, એમના ફ્રેન્ડ છે, એમના ઘરે જવાનું છે, ત્યાં આપણે રાત રોકાવાનું છે. અને હા, માતાજીના દર્શન તમને બધાને પણ કરાવી દઉં બરાબર. અહીંયા ઉપર તો માતાજીના દર્શન આપણે કરી લીધા છે, એની શૂટ મેં કર્યું છે, તો એ તમે બધા માતાજીના દર્શન કરી લો. તેમાં મોગલનું મંદિર દેખાય જો. અને અહીંયા છે ને ભાઈ આની પાછળ આપણે ગાડી રાખી છે. એટલે અત્યારે સીધે સીધો મારે આવવાનું થયું ફઈના ઘરે અને સીધો પહોંચી ગયો ફઈના ઘરે. કેમ કે ફઈએ છે ને સ્ટોરી જોઈ હતી ને એટલે ફઈ કે અટાણે દીકરા તારે આવવું જ પડે. તો ઓલા લોકો છે ને ત્યાં રોકાઈ ગયા છે. અને જો ફઈએ સીધે સીધો જમવા બેઠી દીધો, દૂધ આપ્યું, ચાય આપી, આ તો ઓલું હોટલમાં સલાડ હોય એવું પાર્થ ભાઈ તમે તો આ કરી દીધું. અને જો પાપડ ને ભરેલા રીંગણાનું શાક ને એમાં કઈ ઘટે જ નહીં હો બાકી યાર.
ખવડાવવું પડે ને ભાઈ, મહેમાનને ખવડાવવું પડે. હા, મહેમાનને ખવડાવવું. આપણે દેશી દેશી હો ભાઈ.
અરે પણ આનાથી કેવું કોઈ પછી હવે હે.
હા.
અને જો ફઈએ મસ્તના બધી રોટલા બનાવી દીધા ને હવે છે ને મને લાગી છે ભૂખ, કેમ કે સાહેબ સવારે જોશના એ રોટલા બનાવે ને ત્યાં આપણે છે જમ્યા હતા, સવારના નીકળ્યા હતા, પછી ક્યાંય નાસ્તો કે કંઈ કર્યું જ નહોતું. બસ હવે મસ્ત મજાનું જમી લઈએ. હાલો,
Next day. The next day.
મજાનું સવાર થઈ ગયું છે અને આજે છે બીજો દિવસ અને આપણે તળાજામાં આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને હું ને પાર્થ આવ્યા છે આપણી અગાશી ઉપર. અને ભાઈ જો આ છે ને ભાઈ તળાજાનો ફેમસ ડુંગરો છે બરોબર. પાર્થભાઈ અમારા એમ કે અને ભાઈ એની વાત શું કરું યાર, કઈ ઘટે નહીં ભાઈ. ને આ મને એમ છે કે તળાજા ભાઈ બહુ મોટું લાગે હો તમારું તળાજા નહીં હે.
હા.
અને છે ને અત્યારે ફઈ હોઈ ગયા છે સ્કૂલે, મામા હોઈ ગયા છે લગભગ એના કામે નોકરી ઉપર. અમે બે ભાઈઓ વૈધા, નાહી ધોઈ લીધા, ફ્રેશ થઈ ગયા ને અમે અગાશી ઉપર આવ્યા. અને વાહ જો કેવા કબૂતર મસ્ત ના ઉડે જો, કાંઈ ઘટે બાકી. અને ભાઈ આ સિટીની તો વાત જ શું કરવી જો. અને હવે હે ને ભાઈ એક મિત્ર મળવા આવે છે એટલે ઇન્સ્ટાગ્રામમાં મેં સ્ટોરી મૂકી હતી ને તો એમનો મને મેસેજ ડીએમ આવ્યો તો મને કે ભાવેશભાઈ અહીંયા આવ્યો હોય તળાજા તો તમને મળવું હોય. મેં કીધું કાંઈ વાંધો નહીં, એની ટાઈમ welcome ભાઈ. આપણા માટે જેનો જે લોકો તમે બધા લોકોનો પ્રેમ છે ને એ જ મહત્વનું છે આપણા માટે. તો લગભગ મયુરભાઈ આવે છે આપણે મળવા માટે, મેં એડ્રેસ આપી દીધું, એ બાજુના ગામમાં જ રહે છે. તો હવે મયુરભાઈ આવે ને એટલે એને આપણે મળીએ. તો આપણી યુટ્યુબ ઇન્ફોર્મેશન ગાડી પડી આપણે આઈ ટ્વેન્ટી પાર્કિંગમાં પડી. અને પાર્થભાઈ એવું કહે છે કે આ એટલી જગ્યા છે ને ઓનલી ફોર આ ખાલી એટલી જગ્યા છે. પાર્થભાઈ કેટલા કરોડમાં ગઈ?
છ કરોડની.
છ કરોડ રૂપિયા. મેં પાર્થભાઈને એમ કીધું કે આમાંથી અડધું મારું હોત તો ત્રણ કરોડ રૂપિયા મારા થાત. બોલો ભાઈ, ખાલી એવડું ઉકળું ઘર જાય છે, કેવડું હોય છે તો એને પણ સમજો ને કે ખાલી એવડું જ છે, એનો ભાવ તો જો ભાઈ ખાલી નીચે આજે અત્યારે અમે ચોથા પાંચમા માળે ઊભા છે, નીચે પાર્કિંગ એરિયાની અંદર બે દુકાનો છે કાપડની, એક દુકાન પચાસ લાખની, બે દુકાનો એક કરોડ રૂપિયાની અને સામેનો પોટા છ કરોડ રૂપિયાનો. આયા મારી પ્રોપર્ટી હોત ને તો હું પૈસા વાળો થઈ જત. બોલો પણ ભાઈ તમારું તળાજા તો ભડકે ભરે હો ભાઈ, આટલી પ્રાઇસ ને આટલો ભાવ વિચાર તો કરો યાર. મેં જો મયુરભાઈની વાત કરતો હતો ને, મયુરભાઈ જે મયુરભાઈ મજામાં ભાઈ?
મજા આવે.
અને ભાઈ મયુરભાઈ છે ને કાલે મારે સ્ટોરી જોઈને મયુરભાઈ કે હું તમને ખાસ મળવા આવી, અને મયુરભાઈ છે ને રાતે ને રાતે મળવા આવતા હતા. મારી બાજુનું ગામ, બાજુનું જ ગામ ને કા
પાવઠી ત્રણ કિલોમીટર થાય છે.
ત્રણ કિલોમીટર. મને કે હું રાતે, મેં કીધું ભાઈ ઠંડીનું ક્યાંય હેરાન નથી થવું, હું અહીંયા જ રોકાવાનું છે તળાજામાં મેં કીધું, અને કાલે કાલે સવારે મેં કીધું મળીએ. અને બસ જો મયુરભાઈ જેવા બધાનો જે પ્રેમ ને સાથ સહકાર છે ને મયુરભાઈ, બસ આવો આપતા રહેજો ભાઈ, બરાબર, જેથી કરીને ભાઈ આપણું થોડું ઘણું હાલે. અને બસ મયુરભાઈ હમણાં આવ્યા છે, મળ્યા છે. અને મયુરભાઈ એમ કહે કે ગોપનાથને જાવ, પણ મેં કીધું આ વખતે ટાઈમ નથી, કેમ કે જે મારી સાથે આવ્યા છે એ રાહ જોઈ છે, અત્યારે નીકળી જવાનું છે. મયુરભાઈ હવે તમે કયા સોમનાથ બાજુ આવીશો ભાઈ?
અમે આવશું તો મળશું.
ફાઇનલ ને?
હા.
એમણે હવે જતા ના રહેતા હો ભાઈ. હાલો તો મયુરભાઈ સાથે થોડી ઘણી વાતો કરી લઈએ ફેમિલી આપણે. મયુરભાઈ જતા રહ્યા છે. મયુરભાઈનો પ્રેમ બહુ મસ્ત મજાનો ભાઈ, બધાનો સપોર્ટ હતો ને. હું ને પાર્થભાઈ, મને પાર્થભાઈ આવ્યા છો લીપમાં લઈ આ ગતિ મને આમાં બીક બહુ લાગે ભાઈ, આ ક્યાંક ઊભી બુભી નહીં જાય.
ના ના, નો ઊભી રે.
હા આમાં છે ને હલવાઈ જાય ને, તમે ઘણા બધા વીડિયો ને બ્લોગ ને જોતો હોય ત્યારે હલવાઈ જાય ને તો મને બહુ બીક લાગે. હાલો અમે અમારા ફ્લાય કેટલા કેટલામાં છે આપણો ત્રીજા નંબરના માં પહોંચી ગયા છે.
ત્રીજો માળ.
અને હવે મારે અહીંયાથી છે ને ભાઈ ભાગવાનું છે, બરાબર, કેમ કે ઓલા લોકોનો ફાઇનલી ફોન આવી ગયો છે. તો હવે છે ને આપણે બસ આજના વ્લોગમાં પણ આટલું રાખ્યા, કેમ કે હવે અહીંથી અમે બગદાણા ને બધી જાઉં તો નવો વ્લોગ શરૂ કરશું, બરાબર, કેમ કે પછી હવે આ વ્લોગ બહુ લાંબો થઈ જાય, તમને બધાને મજા ન આવે. ને પાર્થભાઈ માર્યું તું તાળું ને પાર્થભાઈ ફટાફટ તાળું ખોલ નાખો, બરાબર.
હાલો હાલો, જલ્દી.
અને આપણે આપણું બેગ ને કપડાં ને ચાર્જર ને બધું જે કાંઈ છે એ બધી ફટાફટ લઈ લઈએ ભાઈ, કેમ કે જો અહીં બધી વેર વિખેર આપણે બેગને રાખ્યું હતું. કાલ રાતના આપણે અહીં પહોંચી ગયા હતા, બધી ફઈના ઘરે આપણે જમ્યા હતા. અને બસ તો હવે પાર્થભાઈ હાલો ભાઈ હું નીકળું ભાઈ હવે.
બસ નીકળવું.
તો ભાઈ હવે કાલ રાતની વાત છે, બરાબર ને. અને પાર્થભાઈ અત્યારે ભાઈ સ્ટડીમાં સાયન્સ કરો ને કા ભાઈ?
હા, સાયન્સ.
પાર્થભાઈ જાણે સાયન્સ કરે છે, એટલે પાર્થભાઈને હમણાં રજા છે નહીં ને, એ આજે કંઈક કંઈક રજા હતી એટલે પાર્થભાઈ ઘરે છે, બાકી એ સ્કૂલે વહી ગયા હોય ને કાલે રવિવાર છે ને તો કાલે પાર્થભાઈની સ્કૂલ ચાલુ છે કા પાર્થભાઈ?
કાલ શરૂ છે.
એટલે આવું છે ભાઈ. તો બસ હાલો આજના વ્લોગમાં આટલું ફેમિલી, મળી ફરી મળીશું એક નવો સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, jay ma mogal, bye bye. મયુરભાઈ જતા રહ્યા છે. મયુરભાઈનો પ્રેમ બહુ મસ્ત મજાનો ભાઈ, બધાનો સપોર્ટ હતો ને. હું ને પાર્થભાઈ, મને પાર્થભાઈ આવ્યા છો લીપમાં લઈ આ ગતિ મને આમાં બીક બહુ લાગે ભાઈ, આ ક્યાંક ઊભી બુભી નહીં જાય.
ના ના, નો ઊભી રે.
હા આમાં છે ને હલવાઈ જાય ને, તમે ઘણા બધા વીડિયો ને બ્લોગ ને જોતો હોય ત્યારે હલવાઈ જાય ને તો મને બહુ બીક લાગે. હાલો અમે અમારા ફ્લાય કેટલા કેટલામાં છે આપણો ત્રીજા નંબરના માં પહોંચી ગયા છે.
ત્રીજો માળ.
અને હવે મારે અહીંયાથી છે ને ભાઈ ભાગવાનું છે, બરાબર, કેમ કે ઓલા લોકોનો ફાઇનલી ફોન આવી ગયો છે.
તો હવે હે ને આપણે બસ આજના વ્લોગમાં પણ આટલું રાખીએ, કેમ કે હવે અહીંથી અમે બગદાણા ને બધી જાઉં તો નવો વ્લોગ શરૂ કરશું, બરાબર? કેમ કે પછી હવે આ બ્લોગ બહુ લાંબો થઈ જાય, તમને બધાને મજા ન આવે ને. પાર્થભાઈ માર્યું તું તાળું ને પાર્થભાઈ ફટાફટ તાળું ખોલ નાખો, બરાબર?
હાલો હાલો જલ્દી.
અને આપણે આપણું બેગ ને કપડાં ને ચાર્જર ને બધું જે કાંઈ છે એ બધી ફટાફટ લઈ લઈએ ભાઈ, કેમ કે જો અહીં બધી વેર વિખેર આપણે બેગને રાખ્યું હતું. કાલ રાતના આપણે અહીં પહોંચી ગયા હતા, બધી ફઈના ઘરે આપણે જમ્યા હતા. અને બસ તો હવે પાર્થભાઈ, હાલો ભાઈ હું નીકળું ભાઈ હવે.
બસ નીકળવું.
તો ભાઈ હવે કાલ રાતની વાત છે, બરાબર ને? અને પાર્થભાઈ અત્યારે ભાઈ સ્ટડીમાં સાયન્સ કરો ને કા ભાઈ?
હા, સાયન્સ.
પાર્થભાઈ જાણે સાયન્સ કરે છે, એટલે પાર્થભાઈને હમણાં રજા છે નહીં ને, એ આજે કંઈક કંઈક રજા હતી એટલે પાર્થભાઈ ઘરે છે, બાકી એ સ્કૂલે વહી ગયા હોય ને કાલે રવિવાર છે ને તો કાલે પાર્થભાઈની સ્કૂલ ચાલુ છે કયા પાર્થભાઈ?
કાલે શરૂ.
એટલે આવું છે ભાઈ. તો બસ હાલો આજના વ્લોગમાં આટલું ફેમિલી, મળી ફરી મળીશું એક નવો સાથે. ક્યાં સુધી તમારું બધાનું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, jay ma mogal, બાય બાય.